ભારે વરસાદથી રણજીતસાગર ડેમ ઓવરફ્લો થયો છે. ભારે વરસાદ થતા ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. તો રણજીતસાગર ડેમ ઓવરફ્લો થતા સ્થાનિક તંત્ર એલર્ટ થયું છે. લોકોને ડેમ નજીક અવરજવર ન કરવાની તંત્રએ ખાસ અપીલ કરી છે અને લોકો ડેમ જોવા માટે નજીકમાં ન જાય તેવી ખાસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. અને જે આ ડેમ છે તે ઓવરફ્લો થયો છે, રણજીતસાગર ડેમ ઓવરફ્લો થયો છે અને ડેમને જોવા માટે ઘણા બધા લોકો જતા હોય છે, પરંતુ તે લોકોને ડેમ નજીક ન જવા માટે, અવરજવર ન કરવા માટે તંત્રએ ખાસ અપીલ કરી છે. મહત્વની વાત એ છે કે જ્યારે ડેમ ઓવરફ્લો થયેલો હોય ત્યારે તેની આસપાસ ન જવું જોઈએ, કારણ કે તે મોતને આફત આપનારું છે, મોત તેનાથી આવી શકે છે. અને મહત્વની વાત એ છે કે આવી જગ્યાએ ન જવું જોઈએ. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, જે રીતે રણજીતસાગર ડેમ ઓવરફ્લો થયો છે, લોકોને નજીકમાં ન જવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસ જણાવી દઉં કે જે રણજીતસાગર ડેમ છે તે સતત પાંચ ફૂટની સપાટીએ ગત રોજથી જ સતત છે તે ઓવરફ્લો થઈ રહ્યો છે, જેને લઈને નદીમાં જે પૂર છે તે એવી સ્થિતિ સર્જાઈ છે. અત્યારે જે લોકો પૂર જોવા માટે મોટી સંખ્યામાં બહાર આવતા હોય છે ત્યારે તંત્ર દ્વારા સતત અપીલ કરવામાં આવી રહી છે કે લોકો ઘરે જ રહે, સેફ રહે, પરંતુ તેમ છતાં જે લોકો છે તે બેદરકાર બન્યા છે અને ઘરની બહાર જે પૂર છે તેને જોવા માટે નીકળે ત્યારે તંત્ર દ્વારા લોકોને ઘરે લેવા માટે સતત અપીલ કરવામાં આવી રહી છે. જી મિથુન.
જી જી આભાર હિરેન માહિતી આપવા બદલ.